નશા મુક્ત ભારત સાયકલ યાત્રામાં નીકળેલા બિહારના નવયુવાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું બિહારના નવયુવાન સાયકલિસ્ટ કુમાર યાદવ તથા રંજન કુમાર યાદવ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બિહારથી નશા મુક્ત ભારતના સંકલ્પ સાથે સાયકલ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રા નવ રાજ્યમાં સાયકલ દ્વારા આશરે બાર હજાર પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપી ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી આ ઔપચારિક મુલાકાત દરમિયાન બંને સાયકલિસ્ટો ક્રિષ્ણાકુમાર યાદવ જે સ્ટુડન્ટ છે જ્યારે રવિરંજન યાદવ બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધી સતત ત્રણ વર્ષ બિહાર સ્ટેટ કરાટે ચેમ્પિયન રહી ચૂક્યા છે તેમણે જણાવ્યું હતું કે આજની ભારતની યુવા પેઢીને વ્યસનથી દૂર રહી સાયકલિંગ રનિંગ જેવી શારીરિક પ્રવૃત્તિઓ પાછળ સમયનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવાના સંદેશ ફેલાવવા માટે આ સાયકલિંગ યાત્રા ગુજરાતથી એમપી મહારાષ્ટ્ર ગોવા કર્ણાટકને કેરળ બધા રાજ્યની સાયકલ દ્વારા બે હજાર સત્યાવીસ સુધીમાં પૂર્ણ કરશે આ ઔપચારિક મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા બંને સાયકલિસ્ટોનું સ્વાગત સન્માન કરી તેમની આ નશામુક્ત ભારત સાયકલ યાત્રા સલામતી અને સુરક્ષા પૂર્વક પૂર્ણ થાય એવી શુભેચ્છા પાઠવી હતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે મારી સાથે બીજા સાયકલિસ્ટ નીલેશ ચૌહાણ છે આજે ભરૂચ જિલ્લામાં બે સાયકલિસ્ટ જે બિહાર થી આવી ચૂકેલા છે આખું ભારત ભ્રમણ કરીને એનું અમે સ્વાગત કરીએ છીએ કૃષ્ણ યાદવ અને રવિરંજન યાદવ હવે આગળનું નીલેશભાઈ આપણને જણાવશે કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ ગુજરાતમાં આવી ચૂક્યા છે તો અમે તેમનું સ્વાગત કરીએ છીએ કૃષ્ણકુમાર યાદવ જે છે એ સ્ટુડન્ટ છે અને રવિકુમાર યાદવ છે એ બિહાર સ્ટેટ લેવલ કરાટા ચેમ્પિયન બે હજાર બાવીસમાં રહી ચૂક્યા છે અને એમણે જાન્યુઆરી બે હજાર પચીસથી સાયકલિંગ ચાલુ કરી અને નવ સ્ટેટ કવર કરી અને આજે ગુજરાતમાં આવી ચૂક્યા છે જે બાર હજાર પાંચસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને આવ્યા છે તો હવે આગળ એમનો જે ઉદ્દેશો છે એ આપણે રવિરંજન યાદવ આગળથી જ જાણીએ ये मेरा सिंपल सा उद्देश्य है की आजकल के युवा थोड़ा नशे पताई से दूर रहें और भारत को एक नई संदेश दे भारत की आने वाली पीढ़ियों को और अपने माता पिता का नाम रोशन करें देश के लिए मेडल लाए कूद से ज्यादा से ज्यादा जुड़े आप साइकिलिंग कर सकते हैं जिम ज्वाइन कर सकते हैं किसी भी फील्ड में अपना करियर भी बना सकते हैं नाम भी कमा सकते हैं माता पिता का नाम के साथ साथ देश का भी नाम रोशन कर सकते हैं यही टारगेट है मेरा मेरा टारगेट है आजकल का युवा जो है नशा की ओर जा रहा है सोच रहा हूँ की युवा खास करके नशा से दूर रहे और स्वस्थ रहे क्योंकि युवा आज अभी के समय में सोलह सत्रह यंग में जो है नशा कर रहा है शायद ये जो है ना हानिकारक है प्लीज आप लोगों से रिक्वेस्ट है कि नशा ना करें और स्वस्थ रहे थैंक थैंक यू